તને જોઈને રાજી થાય.
હો કેસરીયો રંગ તને લાગ્યો લે ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રેલો. આઠ આ ભાઈ નવરાત્રી આવી જાય ભાઈ, તાણે બે દાડા વાર છે અને અમારા ગોમના બધાને કહેવાય જવું પડે, તાણે તો ખબર જ પડે કે ભાઈ નવરાત્રી આવી. બધાને ખબર જ નહીં પડતી ની. હવે મારે જવું પડશે તાણે. જોવા કે સારા રે નાખે છે એ તમે ભાઈ સારો જ નાખો,
હો જેઠાભાઈ, તે તાણે હવે બીજું કરાય હું તાર તો નાખવી પડે કે ના નાખવી પડે ડોહોને?
પણ હોક નાખતા પણ.
હ, ચોકન ગાળો કર્યો તો કર એટલે વૈકન લાઈન બોધી.
હા હા, એ તો ભાઈ, પણ એ બધી વાત જવા દ્યો.
હ,
અને બે દાડા પછી શું છે ખબર છે?
શું છે? કશું નહીં, બે દાડા શેરી શું છે વળી?
ખબર જ નહીં.
મને તો કશી ખબર નહીં શું હોય વળી.
નવરાત્રી આવી,
નવરાત્રી આવી મુકો તારા ડોશી બોશી નો બર્થડે હશે.
તારી ડોશીનો બર્થડે શો આયા તારે આવે છે?
ઓવે, વાત હાચી છે.
પેલી વાર તો હું જોયો તો હમણાં જ જો ને
નવરાત્રી આવી તે આ વખત તો આપો બે આપો પેલું લાવીશું પહેરવાનું.
તાને. એ તો લાવશું લાવશું, પણ આ ગોમનો છો ખબર પડે છે રે.
હ,
આ ઘટિયો જો જો સાચો પ્રપાવાસ જો છે પરવાસ
ઓહો, વાત હાચી છે. ફરવા જોશે ને પાછું.
તાની. આમ બધો ગોમનો વ્યવહાર ના પાન છે કે પૈસા ને પૈસા બધું ઇન પાન છે,
વાત હાચી છે ને બધું. અને શીરીધું ને એવું લાયક નહીં લાયા
શોથી લાવે
હજી કશું રનાગત નહીં ગમમાં.
તાણે? હાલ હું તને કીધું તાણે
એવું છે તે ના હોય તો લેટકી ના ઘેર જઈએ. હું વાત હોભળી હતી કે કાલ રાતી જે ઘેર આવ્યો છે પ્રવાસમાંથી, તે ઈકણ જઈએ ના હોય તો બે જણા આપડે.
તે હેડ તાણે ગોમના પેલા આગેવાન થઈને ફરી છે ને આટલી હદ નહીં રાખતા
હા, વાત હાચી છે. અને આ વખત તો તમારે પાન બધું રાખે, એને કોઈ ઈવાનું કોઈ આલવું જ નહીં.
તાણે કોઈ જન તારો જ નહીં લ્યા.
આયોજન કરતા જ નહીં આવતું ને પોરથી થોડું અલગ આયોજન કરીએ આપણે.
હું કરું કયો ને?
હ, નાસ્તાનું ને બાસ્તાનું બધું અલગ આયોજન કરીએ, બધું બદલી જ કાઢ દે આયોજનમાં.
હવે બધું આ અલગ જ કઈ નાખ્યું. હવ તાણે પોર પેલા બાજુના ગામમાં શું કર્યું ખબર છે ને?
પેલો ફિકર તૂટી ગયો છે ને એ નવો લાવી દે. હા, તાણી આપણે વ્યવસ્થિત જ બધું લાવી દે, ઢોલનું એ બધું બદલી કાઢ દે.
તાણે તાણે નવ લાવી દઈએ.
હા, બબે બબે હજાર રૂપિયા પાકમાં આવશે એક તાણી.
હવ લેવા બીજી વાત તો ત્યાં જઈને કરશું, પેલા નહીં
હવ, બધાના વાત કરીએ ઈકણ જઈને લેડો. તો નાસી જ લેવું છે નવરાત્રીમાં.
તે નાસી જ લેવાનું જ તાણે.
જાત્રા એ ભાઈ જઈ આયા અને લગભગ કોઈ પેલું રમા પેલું ગીત વાગે, એ રણુ જે મંદડે મોયો રોમા પીર, રણુ જે મંદડે મોયો. આહા, લગભગ કોઈ નાચો તો નાચો તો ને પબ્લિક ક્યાં લે ગટુભા લાગે લાગે નાચો કે નાચો. પણ આ તો નાચવાની સ્ટાઈલ છે ગટુબાની, નાચે ને ગમે જેવું બાબા થઈ જાય નાચવાની. પૈસા રહ્યા છીએ તાણા ખાલે બેઠા બેઠા.
લે ગટુભા,
હા છોકરા, બે બે.
રણુજા લઈને આયા ને તમે તો.
અરે બધું ફરી આવ્યો, ઊંડા કાશ્મીર, રણુજા, સુંઢા માતાઈ, બધું ફરી આય.
પણ એકલા એકલા પરસાદી કરો, મોકલાઈએ નહીં ઘેર.
એ લેખી ખાને.
એટલે મોકલાવી પડે ઘેર.
અલ્યા ભૂલી ગયો, રાતે ઘેર આવ્યો તો.
પણ તે રાતના પણ રણુજા ફરી આવ્યા છો.
આવા ડોહો ડોહો જો થોડો રામા રમકડો રમું લે.
કોક વાત મળી છે ને ગામમાં, કોક પકુભા જેઠુભા કોક નવી નવરાત્રી કરવાનું કહેતા, નવું આયોજન.
હા. હા.
તો કોક ફિક્કર બિક્કર લાવવાનું કહેતા હતા કે આ તો ધૂમધામથી કરવાની નવરાત્રી.
નવરાત્રી છે ને સર?
તો આ 3-4 દાડા પછી નવરાત્રી જશે કે ઉઘરાણું લેવાનું છે એક એકના ઘેરથી 10-10 હજાર.
હમ.
હવે અમે આપણા ગામમાં પૈસા તો શું જ છે,
પણ એટલા બધા પૈસા જો છે લે ભમના પાછળ 20,000 રૂપિયા છે.
પણ એ તો એક એક ઘરે ઉઘરાણું લેશું હો તો થઈ જાય ના.
હા. અરે તો કોક કરીએ છીએ.
તને તો ખાલી એમ કે એ તો આ બાદ આવે છે, હું કહું ગટુભા, આ તો ગટુભા આ દોણી હોય હાલ 30-40 હજાર.
હા લે, એ તો બસ કરીએ. અને લે આ હું તો પૈસા જ લઈ જા ખાવા.
પણ હવે પાછા તમે ગામના વડીલ છો, તમારા બહુ પૈસા હોય એટલે
છે ને પૈસા તો. હા લે, આ હું તો પૈસા જ લઈ જા.
એટલે આ તો લાવો લઈ જવું.
ગામમાં વેચતો તો એક એક દોડો.
હા હેડો જવું.
હા જા. મારા ઓછા ને પૈસા તો હતા પણ જાત્રા જઈ આવ્યો. 50,000 તો ઈકડ જ વાપરીને આવ્યો. હવે પૈસા નહીં, શું કરવાનું? આ તો બસ जो होगा वो देख देखा जाएगा. चलो घर में.
અને આ વખત તો છે ને મસ્ત આયોજન કરીએ, કોઈ જોવું જ ના પડે.
તાણે
આ જોજો, પછી કોણા શું હોવાનો.
કોઈ ઠેકાણો નથી.
આખી જિંદગી ના ટીમ કરો, અવાળો બનાવીને મોં અંદર જ પડી રહ્યો.
હવ.
આ તો નાવા પાણી કાઢ્યું તું.
હું ના આવા પોણી કાઢી છે લે.
બોલો,
તાણી આગેવાન થઈને આવું કરો છો.
તાણે.
નાવું તો પડે કે
બે દાડા શેરી હું છે ખબર છે?
નવરાત્રી છે ને.
કશું ઠેકોણા છે નવરાત્રીમાં?
તાણે.
આયોજન નું કોઈ કરી છે? હજી બધું લાવવાનું વસ્તુ પડી રહી છે. કઈ સીરીઝો કે તોરણ ને એવું લાયા છો?
એ તો ઘટિયાના પૈસા નહીં ઘટિયા પા.
ઘટિયા પહાણસી પણ હવે પ્રવાસ જઈને હવે કાલ આવ્યો છે એ રહ્યું.
બે વાર થયો, હવે ખોળવાન કરો પૈસા.
નકર હમુદાય નહીં હાલ, બધી રીતે રહું આપો તો.
તાણે. એટલે
એના પા 50,000 શું તો ખરા બધા ગોમના.
અને જુઓ, આ વખત તો છે ને આપણે બધી વસ્તુ નવી જ લાવી હતી, પેલો ફિકર ને બીકર.
હવ, એટલે જફાત જાય.
તાણ જફાત જાય હોય હોશ
પાછું બગડે છે ફિકર તો.
તાણ બે નવો ભૂંગળાયો, ચાર ફિકર અને ઢોલ નું બોલ લાવી દઈએ.
આખા ગોમનું બધું તૈયાર થઈ જાય એટલે આપણે હોશ કરાવવા જઈએ પાછા.
તાણે
બરોબર છે, લાગી દઈએ તે.
તાણી 5-5 હજાર રૂપિયા ઉઘરાણું નાખીએ.
હા, 5-5 હજાર રૂપિયા ઉઘરાણું નાખી.
હવ અને પેલા ગટિયા પાનથી 50,000 આવશે એટલે.
હવ થઈ જ.
હા, થઈ જાય કે બધું આમ બધું લાવી દઈએ કાલ થઈને બધું સામાન ના હોય
હવ
હા,
તો અત્યારે નહીં ઘેર જઈએ વાત કરીએ.
હવ લેવડો
અને નાવાનું.
ના આવવાનું રવા દે કે બસ ભાઈ.
રવા ગયો કે
હા, હેડો તો પછી
રાશી નહીં નાખ્યું.
આથી ઠંડી વાય છે પાછી.
કશું ઠંડી ના હોય.
વાય તો વાય તાણે
હેડો.
બપોરે ભાઈ બાર તપા મેલ્યો તો હું કઈ ગયો છે બે બે નો બોસો તો વેણી વેણી મેં કેવા દે હરગાવા થાય તો.
હટુભાઈ
હા પકુભાઈ, ઓ બરાબર.
ગટુ
બે હવાનું નહીં કોઈ પાછા.
એ હવાનું એ નહીં કી.
બે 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 બસ કીધું
હા,
બેહો. પરસાદ બરસાદ ના લવાય ને
લાઈ
પૈસા તારી ઘરમાં પડી છે.
શું ઘરમાં પડી છે?
હા
જાત્રા ફર્યા એકલા એકલા.
કે
અને કેવું રહ્યો તમારો પ્રવાસ?
અરે મજા આવી ગઈ.
હા
પેલા ગાડીઓ બેઠો તો ને કોઈ ગાડીઓ સુમ સુમ દોડી એટલે પેલા અલે ભોય તો ના પડ્યું.
ભજ નતો પડે ને.
હું તો બોધી નાખ્યો તો પેલા રૂમાલ એટલે ભોય જ ના પડ્યું
એવું છે?
હા,
તાણ.
અને પેલા ઊંટો પર કિસી કન બેઠા હતા.
અલે હું તો ખતરા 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 કોઈ દોડી એટલે તાણે.
હા, અમાર
ઊંટ ઉપરથી ભોય તો નતો પડ્યો કે ન કયો ઊંધી ગુલે?
અરે ના પાડું યાર, 70 વર્ષ થયું.
અને શું રીલ જ ઘરમાં.
લગરે તારા મજબૂત હતી હું અને ફરવાની મજા આવી ગઈ.
હા, અમાર ભાઈ આપવું હતું પણ પૈસા થોડું સેટલમેન્ટ હતું.
હમ
તે ઘેરથી બહાર નીકળો તો ખબર પડે કે બહારના શેવું છે. ના આ તો ગામના બહાર નીકળું નહીં, ગામના ઓટલા તોડવા છે.
પૈસા તો જોવું પણ.
તમે પૈસા જોવું કે
પૈસા વગર ના નીકળ્યા તારે તાણે
હે
પૈસાનું પેલું એ નતું.
હવે પેલી વાત કરો.
એ તો કરું છું ભાઈ. તો મને ભાઈ બાબા હુકમ કરશે એટલે અમે જવું કોક દાડો.
હું તો વરમાં છે ને,
શું કેવું છે ભાઈ?
વાત સાચી છે.
તાણે
હું તો વરમાં બીજું બીજું જઉં.
ના, એ તો હુકમ કરશે એટલે જવું. એ બધી વાત જવા દે.
હા હા હા
હું કઉ છું આપણ નવરાત્રી આવે છે બે દાડા શીરી, ખબર છે ને?
આવા છે ને
તે પેલો નવરાત્રી નો હિસાબ આલજો.
એ હિસાબથી હું લાભ છે, પોરનું તો બધું પડ્યું છે આપણા.
ફૂલ આપવાનું છે તે પેલો ફીકર ને બીકર લાવી ગયા વખત તો નવો
હા
હવ
અરે નવો કાકા લાવો, પોરનો નહીં.
મોય મોય બંધ પડે છે રફી કરતો.
બંધ પડી જાય છે.
અરે એ તો હું કાલે શકરા ભરે બધું આમાં હોશ કરી આવવાનું.
વસ કરાવીએ છે ને તો એના જ ડખારે છે.
ઊભા રહો ખરું ને? આ દર સાલના ધ્વજા છો અને ખરું નવું લાવી જ દઈએ.
હા હા
કાઠા થઈ ગયો ઊનનું વરવળી
તાણે
હા
5-5 હજાર ઉઘરાણું હશે એ જ કે બીજું તો હું
હવ
હમ
તાર હવે સાલું નવરાત્રીમાં ફીકર હવે બળી જોઈને બંધ થઈ જાય ને પાછું દોધ જાય એના ઉભા તો વસ કરાવવા
તાણ પેલી કોઈ જફાત
તાણે
જવાનું.
ના થાય.
પેલી લાઈન જોમી હોય અને પછી બંધ થઈ જાય એક જાત કર તાણે આગો પણ ખોટું.
હા હા, એટલે ને હા કહું પડે તાણ એનાથી લાવી ગયા વખત કાઠા થઈ ગયા આપડે.
પણ આ પછી એવું પોરનું નહીં પડ્યું. આ ખોટા ખર્ચા ના કરવા લે.
ચમ ના કરો એ તાણી.
આ શું ખોટા ખર્ચા છે પણ?
આ નવ દાડા હોય ગાવાનું. અને આ બધો સાદો ભૂંગળો છો ને પડે શો વાગે છો આમ છો એ પેલા 5 કિલોમીટર હોભળાયો.
તમે પેલો ગરબો ગોસો તોય ફાટી જાય છે, ફિકરમાં હોભળાતું નહીં.
તાણે
અને હોભળો તો નવ લાવીએ ને તો કોણમાં કોણના પડદા ફાટી જાય.
હા, કશું ના થાય.
પોરે લાવવું તો પડશે જ કે આપ.
તાણી ઊન નહીં લાવો તો પોલ લાવવું પડશે, એનાથી ઊન કાંઠા થઈને લાવી દઈએ.
તાણ પોરે લાવવું તો પડશે જ કે.
ઓહો, અને તારા જબર કર્યું છે ને. કોઈ જાત્રામાં 50 50 વાપરીને આવ્યો છું ને, એકન તો 55 થશે. હજી હાસવાઈને કહી દેવા દે ને, જે જવું એ થશે.
તે આલવાન કરે ને આવો તો લેતા હો, તે હવામાં જઈને બધા ભેગા થઈને લઈ આવી અને તમે પાછા 55,000 આલજો.
હા હો હા, 55.
55,000.
તાણ
ઓહો,
જો પેલાના 50 તો માપાના હતા.
અને 5,000 ઉઘરાણું
હા
હા, અને બકુભાઈ હોભળો,
થઈ ગયું ને? હા,
હા,
તમને ખબર છે હું જાત્રાએ જઈ આવ્યો છું.
થઈ ગયા છે,
જઈ આયા.
એ કારણે મારું હારું પૈસા પૂરા થઈ ગયા બધા.
આના પૂરા થઈ ગયા.
હું વાત કરો છો?
કોઈ કણ હા,
તે તો તમારા ઘરના પૂરા થઈ ગયા છે.
ટંકર ના પૂરા થયા પેલા તો હસી ગયા.
ઘરમાં પૈસા જ નતા ને હું તો પેલા પૈસા લઈ ગયો તો આપણા ગામના.
હું વાત કરો છો તમે યાર?
અને તાને હમણાં તો મોટી મોટી ફાટતું તો લે કા હું મારા પૈસા લઈને જોશું, ઘરથી બહાર નીકળ્યા નહીં નોમ ને તેમ.
તાણે
તાણ
તારા પૈસા હતા તે લઈને જોશું, ગોમના પૈસા હતા.
તાણે ગોમના પૈસા હતા.
કેટલો વિશ્વાસ કરીને પૈસા આલ્યા હતા અને બે દાડા સીડી અમારે ઊભું થઈ જવાનું.
હવે વપરાઈ જાય, વપરાઈ જાય, હું એવું કરું?
હું વપરાઈ ગયા? પોસ ના હોય તો જાત્રા જવાય જ ના.
એ તો જાવ એ પડે.
આવા ગોમના પૈસા વાપરી નાખવાના,
તમે તમારા પેલા ડોશોની ગોલ અમે કરો, હું નહીં કરતો.
આ ગોમના પૈસા વાપરી નાખવાના ગુલામી ગુલામી કરીને.
તાણે
તારા પૈસે જવું હતું કે?
લે પૈસા લે, 55,000 મેં કીધી હાલે.
નહીં ભાઈ,
અને આ વખત તો હિસાબ હિસાબ હાલતા ના હોય તાણી
નહીં દાલવાનો તાણે 2 વર્ષથી પેલો ટલ લાવે છે.
બધો હિસાબ લે હેડ. હિસાબ કોમનું શું જવાબ આલવાનો મારા?
તાણે
કોઈ પેલા દેશી ભૂંગળો હું બોત કાઢું છું હાલ.
એ નહીં બધો લાવી દેવું છે નવું.
દેશી ભૂંગળો હવે કાઢી જ નાખવાનો છે, ફિકર જ લાવવાનો છે નવો.
તાણી ગમે તે થાય આજની રાતમાં પૈસા સેટલમેન્ટ કરતું ગમે તે કર.
આમ પેલા એમ નહીં, પેલા ઢોલ ફૂટી ગયા છે ને એ નવા લાવવાના.
તાણી નહીં ના ખાવા પર
એ તમે પેલા સોબળો નાખી દઉં છું
સવારે પૈસા આવી જવા દઉં.
તાણી ગમે તે કરજે.
તાણે ગમે તે કરો, કાલ લેવા જવાનું છે.
અને આ ચેરી તને કશું આલવું જ નહીં.
તાણે
જાત્રાના પૈસા વાપરીને આયા, શરમ આવે છે લે તને?
કે હું કાલ હાલ વાપરું મેં પૈસા. હા
ઉકા હાલવા પડી તે એ.
ભાઈ પૈસા લઈ લેવાના છે ને, વ્યવહાર લઈ લેવાનો છે.
હા, વાત હાચી છે. અને ગમે તે કર, તું પૈસા કાઢવાનું કરે જ ભાઈ,
તાણે તું ખરો ને હોભળ, કાલનો વાયદો, કાલ પૈસા આવી જવા છું, સમજો?
હા, કાલ સવારે
હા
આલી દેજે. અને આ ચેરી તને છે ને કશું વ્યવહાર આલવાનું નહીં. જો બદલી કાઢવા છે બધા સભ્યો.
હો, બધા સભ્યો બદલી કાઢવા છે.
આ વખત તો જેઠાભાઈ હિસાબ આલ લે બધો.
હો ચાલે.
તાણી આ તો અધ્યાત ના થાય કે બધા.
કાલ દે.
તાણે
હા,
અને આવું કરાય લે, શરમ આવે છે? જાત્રાના પૈસા વાપરી કાઢ્યા તું ઈ.
હા, વપરાઈ જાય વપરાઈ જાય પક્કુભાઈ, હું ઈમો.
એ તો ગલતી થઈ ગઈ, એ તો થઈ ગઈ. આ મિત્રો હું કહી દે.
જોયું, મારા જેવું તમે ના કરતા, નકા જો મારા ગમ ગમ વાળા હારું હારું ત્યાં તો હું ગમનો તો નકારા બીરા તો લાકડો લઈને તું.
કાચી ગટુભાઈ, આપા ગોમના પૈસા લીધા હોય ને તો એની હાલવાની તાકાત જોવો.
હા,
ગોમવાળા માગે એટલે વપરાઈ ગયા તો વપરાઈ ગયા, પણ હાલવાની તાકાત હોવી જોવો પડે.
હા,
જો ને ભાઈ, આવા બહુ હવા પડતા પડતા પૈસા આલી દે.
તાણ આ ગમે તે કરીને કરજો તાણ.
હા લેડો,
અને વિડીયો મિત્રો મનોરંજન માટે બનાવ્યો છે. તમારો વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો મિત્રો. જય માતાજી.
જય માતાજી. અને બીજો ભાગ જોવો ને કોમેન્ટ કરજો, લાઈક કરજો.
સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા પાછા હો.
હા, બીજો ભાગ આવે છે.
જય માતાજી. હા.
હા.
હેડો.